નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આ ચેનલ ઉપર ગાલા પરીક્ષા લક્ષ્ય અસાઇનમેન્ટ એટલે કે ધોરણ દસ માટે gala assignment બુક, જેનું સંપૂર્ણ સોલ્યુશન તમને આપણી આ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ ઉપર જોવા મળવાનું છે. જેની અંદર તમામે તમામ વિષય, ગણિત હોય, ઇંગ્લિશ હોય, સામાજિક વિજ્ઞાન હોય, વિજ્ઞાન હોય, ગુજરાતી હોય કે સંસ્કૃત હોય, તમામ વિષયના સોલ્યુશન્સ તમને અહીં મળી રહેવાના છે. તો આજે સોલ્યુશન્સ મળવાના છે, જેની અંદર આજે આપણે અભ્યાસ કરવાનો છે ધોરણ દસ ના સામાજિક વિજ્ઞાન વિષયના પ્રશ્નપત્ર છ ના સેક્શન એના સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ આજના આપણા સોલ્યુશનની. તેની પહેલા ખાસ વાત કે આજે gala assignment બુક છે તેનું સંપૂર્ણપણે તમે ઘર બેઠા મંગાવી શકો, એટલે કે એની જે ફિઝિકલ બુક આવે છે તે ઘર બેઠા મંગાવી શકો છો. કેવી રીતે? તો કે ઓર્ડર કરવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, અથવા તો અહીંયા તમને જે વેબસાઇટ દેખાય છે W W W dot Navneet store dot com, એના ઉપરથી પણ તમે તેને મેળવી શકો છો. સાથે સાથે આજે gala assignment બુક છે તેની ફ્રી ઓનલાઈન આન્સર કી મળી જશે. કઈ રીતે મળશે? તો જેવી તમે gala assignment બુક ખરીદો છો, પાછળનું પેજ ફેરવશો એટલે તમને અહીંયા એક ક્યુઆર કોડ જોવા મળશે. આ ક્યુઆર કોડને તમારે તમારા મોબાઈલની અંદર સ્કેન કરવાનો છે. એ મોબાઈલની અંદર સ્કેન કરતાની સાથે એક એપ્લિકેશન ડાઉનલોડ થશે, જેનું નામ છે સ્માર્ટ ડીજી બુક. આ સ્માર્ટ ડીજી બુક એપ્લિકેશન તમે જેવી ડાઉનલોડ કરશો, તમારી પાસે થોડીક બેઝિક ડિટેલ્સ માંગવામાં આવશે, નામ, મોબાઈલ નંબર, એડ્રેસ વગેરે વગેરે વગેરે. એ બધી ડિટેલ્સ માંગ્યા પછી જેવી તમે એને એન્ટર કરો છો, ત્યારબાદ તમારી પાસે એક એક્સેસ કોડ માંગવામાં આવશે, જે તમારો આ જે ક્યુઆર કોડ છે એની એક્ઝેક્ટ બાજુમાં તમને આપવામાં આવેલો છે. એ ક્યુઆર કોડ છે એની બાજુમાં આપેલો આ જે એક્સેસ કોડ છે એને તમે એન્ટર કરશો એટલે તમને આ gala assignment બુક છે તેનું ફ્રી ઓનલાઈન આન્સર કી મળી જવાની છે. આગળ વધીએ તો આ કે આ જો આ gala assignment બુક છે તેનું માસ્ટર સોલ્યુશન્સ પણ તમને મળી રહેવાનું છે. ટૂંક સમયની અંદર તમારા નજીકના બુક સેલરને ત્યાં તમને તે ઉપલબ્ધ થઈ જવાનું છે. આ સાથે સાથે બોર્ડની પરીક્ષાની જબરજસ્ત તૈયારીઓ કરવા માટે નવનીત કંપની દ્વારા ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો લોન્ચ કરવામાં આવેલા છે. આ પ્રશ્ન સંગ્રહો છે તે અલગ અલગ વિષયની અંદર તમને અહીં જોવા મળે છે. તમારા બધા જ વિષયના ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો તમને તમારા નજીકના બુક સેલરને ત્યાં મળી જશે, તો એને પણ વસાવી લ્યો અને પરીક્ષાની સારામાં સારી એવી તૈયારીઓ કરો. હવે આગળ વધીએ. આગળનો પ્રશ્ન શું છે?
તો કે આપણો સેક્શન એ ચાલી રહ્યો છે. કયો ચાલી રહ્યો છે? તો કે સેક્શન એ ચાલી રહ્યો. તો આ સેક્શન એની અંદર આપણને સૂચના આપેલી છે, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો, જેની અંદર ચોવીસ હેતુલક્ષી પ્રશ્ન હશે અને એકનો એક ગુણ હશે. ચોવીસ ગુણનો આખો આપણો આ સેક્શન આવે છે. તો એની અંદર જોઈએ વિભાગ એ અને વિભાગ બી, એટલે કે જોડકાવાળો પ્રશ્ન છે આપણો. તેમાં આપણને પેલું કીધેલું છે ભાઈ તુતીય હિન્દ. તો તુતીય હિન્દના નામે કોણ ઓળખાતું હતું? તો ભાઈ અમીર ખુશરો છે તે ઓળખાતા હતા. ક્યાં આપણને અમીર ખુશરો આપેલું છે? તો કે એકની સામે જવાબ આવશે આપણો ડી. પછી સૌથી મોટું રથ મંદિર, જે રથ મંદિરો છે એમાં સૌથી મોટું રથ મંદિર કયું છે? તો ભાઈ પાંચ પાંડવો અને એક દ્રૌપદીના જે રથ મંદિરો હતા એમાં સૌથી મોટું છે ધર્મરાજ. ધર્મરાજ કોણ હતા? તો કે યુધિષ્ઠિર. પાંચ પાંડવોમાં સૌથી મોટા ભાઈ જે ધર્મરાજ યુધિષ્ઠિર હતા તેનું મંદિર સૌથી મોટું છે. પછી જૈવ આરક્ષિત ક્ષેત્ર, ભાઈ આપણને અહીંયા જેટલા સ્થળ આપ્યા છે, ઓપ્શન આપ્યા છે, એમાંથી સૌથી મોટું જૈવ આરક્ષિત ક્ષેત્ર જે ગુજરાતની અંદર આવેલું છે એ છે કચ્છનું રણ. તો અહીંયા જવાબ આપણો આવશે ઓપ્શન બી. અબરખનું ઉત્પાદન, અબરખના ઉત્પાદનમાં આપણો ભારત દેશ પ્રથમ ક્રમે છે, તો જવાબ આવશે ભારત પ્રથમ ક્રમે છે. તો અહીંયા જવાબ આવશે એ. અને ભરતી ઓટની મદદથી વિદ્યુત શક્તિ મેળવતો દેશ કયો? તો ભાઈ આ બધામાંથી જો આ તો આવી ગયું એટલે આ નહીં આવે, આ નહીં આવે, આ નહીં આવે, આ નહીં આવે. મેથાણ કે ફ્રાન્સ? ભરતી ઓટ મેથાણ, મેથાણ તો ભાઈ ઉત્તર ગુજરાતમાં આવે, પોસિબલ જ નથી ભાઈ અહીંયા ભરતી ઓટ આવતું હોય. એટલે જવાબ આપણો અહીંયા આવશે ઓપ્શન એફ. ત્યારબાદ આગળ વધીએ, જોઈ લઈએ જવાબ. ઓકે, બધા જવાબ આપણા રાઈટ છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે બોર્ડની પરીક્ષાની સારામાં સારી બ્લુપ્રિન્ટ પ્રમાણેની તૈયારી કરવી હોય તો ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા લોન્ચ કરવામાં આવેલો છે આઈએમપી બેચ વર્ષ બે હજાર છવ્વીસ માટે, જેની અંદર ચાર મુખ્ય વિષય એટલે કે ગણિત, પછી ઇંગ્લિશ, સાયન્સ અને એસએસ, આ ચાર વિષયની તમને તૈયારીઓ કરાવવામાં આવશે, જેની વિશેષતાઓ તમને અહીં આપવામાં આવેલી છે. અને એક વિષયની પ્રાઇસ માત્ર અને માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયા રાખવામાં આવેલી છે. ખૂબ સારી એવી તૈયારી અને ખારા સારામાં સારા માર્ક્સ મેળવવા હોય તો ફટાફટ આપણા આઈએમપી બેચની અંદર જોઈન થઈ જાજો. અને એક ખાસ ઓફર છે તમારા માટે હાલમાં ચાલી રહી છે. ઓફર કંઈક એવી છે, જો અત્યારે તમે આઈએમપી બેચ પરચેસ કરો છો, અત્યારે જો આઈએમપી બેચ પરચેસ કરશો તો બ્રહ્માસ્ત્ર બેચ છે તે તમને અત્યારે સંપૂર્ણ ફ્રીમાં મળી જવાનો છે. બ્રહ્માસ્ત્ર બેચ છે એ કેવો છે? તમારા માટે સંપૂર્ણપણે ફ્રી એક્સેસ મળી જશે. તો અત્યારે ને અત્યારે આઈએમપી બેચ ખરીદી લેજો. પ્રાઇસ માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયા છે. આઈએમપી બેચ આવશે ક્યાં? તો કે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન ઉપર આવશે, બરાબર છે? તો આજે જ જોઈન્ટ થઈ જાઓ. આગળ વધી આગળનો પ્રશ્ન.
આગળનો પ્રશ્ન કે લોથલ ખંભાતના અખાતથી ખાલી જગ્યા કિલોમીટર દૂર આવેલો, સોરી બાવન કિલોમીટર દૂર આવેલું છે. કેટલા કિલોમીટર? બાવન. તો કે વાત ખોટી છે ભાઈ. જો લોથલ છે ખંભાતના અખાતથી છે ને અઢાર કિલોમીટર દૂર આવેલું છે. કેટલા કિલોમીટર દૂર આવેલું છે? અઢાર. યાદ કેમ રાખવાનું? જો અખાત અઢાર, અખાત અઢાર, અખાત અઢાર. કયો અખાત? તો કે ખંભાતનો અખાત. અખાત અઢાર, અખાત અઢાર. એવી રીતે યાદ રાખો એટલે યાદ રહી જશે. જ્યારે પણ ખરું ખોટું ખાલી જગ્યા જે કંઈ પણ પૂછાય એની અંદર તમારે જોઈ લેવાનું. તો આ વિધાન કેવું છે આપણું? તો કે ખોટું છે. ત્યારબાદ આગળ વધીએ કે કૌટિલ્યનું અર્થશાસ્ત્ર વહીવટી વિજ્ઞાનની કૃતિ છે. વહીવટી વિજ્ઞાનની કૃતિ છે તો કે હા, એકદમ સાચું છે ભાઈ. વહીવટ કઈ રીતે કરવું, રાજ્ય કઈ રીતે ચલાવવું એના વિશેની માહિતી છે. જ્યારે કોઈ પણ વાહન અકસ્માતનો ભોગ બને ત્યારે વાહન પર સવાર વ્યક્તિઓ ફંગોળાય છે. આ વિધાન ખોટું છે. કેમ કે કારની અંદર બેઠેલો વ્યક્તિ હોય એનું એક્સિડન્ટ થાય છે, બરાબર છે, તો એ ફંગોળાયનું કે બહાર નીકળી જવાનો છે કારમાંથી, ઉડીને કઈ કે આમ પડી જવાનો નહીં પડે ને, ટ્રકમાં હોય કે બસમાં હોય એ નહીં પડે વ્યક્તિઓ. તો કયા વ્યક્તિઓ પડશે? તો કે બાઇક ભૂમ ભૂમ ચલાવતા હશે, એનું કોઈકની સાથે ધારો કે કોઈ કાર સાથે ઠોકી દીધી પાછળથી બમ બમ કરતા કરતા, તો એ ત્યાંથી નીકળીને ગાડી ઉપરથી ઉલ્લીને કંઈક દૂર જઈને પડશે, ફંગોળાઈને દૂર પડશે. તો અહીંયા જવાબ આવશે આ ખોટું. કોઈ પણ વાહન નહીં આવે, ને આવશે દ્વિચક્રી વાહન. કોણ આવશે? દ્વિચક્રી. દ્વિચક્રી એટલે ટુ વ્હીલર, <laughs> સિમ્પલ ભાષામાં. યસ, તો વિધાન કેવું છે આપણું? આ ખોટું છે. ગુજરાતમાં સરસ્વતી સાધના યોજના અન્વયે દર વર્ષે બે લાખ કન્યાઓને વિનામૂલ્યે સાયકલો આપવામાં આવે છે. આ વિધાન સાચું છે કે ખોટું છે? તો કે આ વિધાન એકદમ ખોટું છે. કેમ? તો કે સરસ્વતી સાધના યોજના અન્વયે સાયકલ આપવામાં આવે છે એ વાત સાચી છે. શું છે? સરસ્વતી સાધના યોજના અન્વયે સાયકલ આપવામાં આવે છે એ વાત સાચી છે, પણ બે લાખ કન્યાઓને નથી આપવામાં આવતી. કેટલી કન્યાઓને આપવામાં આવે છે? તો કે દોઢ લાખ કન્યાઓને. કેટલી કન્યાઓ? દોઢ લાખ કન્યાઓને સાયકલો આપવામાં આવે છે. એટલે આ વિધાન કેવું છે? ખોટું છે. પછી અનુસૂચિત જાતિ નક્કી કરવા માટે અસ્પૃશ્યતાને આધાર ગણવામાં આવે છે. તો કે હા, વિધાન સાચું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પૂરી નાખીએ ખાલી જગ્યા, એમાં શું હોય મોટી વાત, બરાબર? ખાલી જગ્યા પૂરવી છે ને, રમતા રમતા પુરાઈ જાય. ચાલો જોઈએ કેમ પુરાય. ઈસવીસન ખાલી જગ્યામાં ભારત સરકારે ભારત વન્યજીવ માટેની બોર્ડની રચના કરી હતી. ભારત સરકારે ક્યારે કરી હતી વન્યજીવ બોર્ડ? તો કે ઓગણીસો ને બાવનમાં. પછી અમને ચારે દિશાઓમાંથી સારા અને શુભ વિચારો પ્રાપ્ત થયો, આ સંદેશ ખાલી જગ્યામાં આપવામાં, ઋગ્વેદમાં આપવામાં આવ્યો છે ભાઈ આ સંદેશ.
પછી જળ સંસાધનની જાળવણી ખાલી જગ્યા કહેવાય. હવે જળને બચાવવું છે તો જળ સંસાધનની જાળવણી એટલે એને કહેવાય જળ સંરક્ષણ. કોઈ પણ વસ્તુને બચાવો એટલે પાછળ સંરક્ષણ શબ્દ મૂકી દેવાનો. વન્યજીવ સંરક્ષણ, જળ સંરક્ષણ, જંગલ સંરક્ષણ, હવા સંરક્ષણ, વાયુ સંરક્ષણ. બચાવવું એટલે સંરક્ષણ, બરાબર છે? સિમ્પલ વસ્તુ. આવો આવા પ્રશ્ન પૂછે તો તો બહુ ઈઝી કહેવાય ને. આગળ જોઈએ, ભારતમાં બીજી સદીમાં ખાલી જગ્યામાંથી નદી ખાલી જગ્યા નદીમાંથી ગ્રેન્ડ એનિકટ નામની નહેરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. જો બે નહેરો છે આપણે આ ચેપ્ટરની અંદર આપેલી, બરાબર છે? તો બીજી સદીમાં ગ્રેન્ડ એનિકટ નહેર જ્યારે પણ પૂછાય એટલે જવાબ આવે કાવેરી નદી. કઈ નદી આવે? કાવેરી. અને જો યમુના નદી પૂછાય તો યમુના નદી હોય ને, યમુના નદી, તો યમુના નદીમાં આવશે પૂર્વીય યમુના નહેર. કઈ નહેર છે? પૂર્વીય યમુના નહેર, ખાસ યાદ રાખજો, બરાબર છે? તો આગળ જોઈએ, ગુજરાતમાં અમદાવાદથી ખાલી જગ્યા સુધી એક્સપ્રેસ વે હાલમાં કાર્યરત છે. તો અમદાવાદથી વડોદરા સુધીનો જે એક્સપ્રેસ વે છે એ ચાલુ થઈ ગયો છે, તો વડોદરા જવાબ આવશે. પછી આગળ જોઈએ, નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. તો એમાં સોળમો સવાલ છે, નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? કે ભારતે વસુધૈવ કુટુંબકમની ભાવનાને વિશ્વમાં સાકાર કરી છે, સાચું વિધાન છે. મને કહેતા ગર્વ થાય છે કે જે ધર્મનો હું પ્રતિનિધિ છું તે ધર્મે જગતને સહિષ્ણુતા અને વિશ્વબંધુત્વના પાઠો શીખવ્યા છે. એના વાક્ય સ્વામી વિવેકાનંદ બોલ્યા હતા. તો કે હા, શિકાગોમાં ભરાયેલી ધર્મ પરિષદની અંદર, સર્વધર્મ પરિષદની અંદર બોલ્યા હતા. તો કે એકદમ સાચી વાત છે. ડચ અને અંગ્રેજો પણ સહિષ્ણુ અને વિશ્વબંધુત્વમાં માનતી ભારતની પ્રજા. હા ભાઈ, ડચ લોકોને ભારતે આવકાર્યા હતા અને અંગ્રેજોને આવકાર્યા હતા, પછી એને આપણી ઉપર શાસન કર્યું હતું, બરાબર છે. વિધાન પ્રાચીન ભારતના જ્યોતિર્ધર્મે ભારતની આર્થિક એકતા ઉપર ભાર મૂક્યો હતો. નહીં, આર્થિક એકતા ઉપર ભાર નહોતો મૂક્યો, સામાજિક એકતા ઉપર મૂક્યો હતો. શેના ઉપર? સામાજિક અને ધાર્મિક. તો જવાબ આવશે આપણો ઓપ્શન ડી, બરાબર છે. જોઈ લઈએ આગળનો પ્રશ્ન સત્તરમો, ભારતમાં લગભગ કેટલા ટકા જળ સિંચાઈ માટે ઉપયોગી છે? ભારતમાં કેટલા ટકા જળ સિંચાઈ માટે ઉપયોગી છે? તો જવાબ આવશે ચોર્યાસી ટકા જળ છે એ સિંચાઈ માટે આપણું ઉપયોગી છે. પછી નીચેની બહુહેતુક યોજનાને લાભાન્વિત રાજ્યની સાથે જોડી યોગ્ય ક્રમમાં પસંદ કરો. જો અહીંયા મને એક આવડે છે, શું આવડે છે? કયું આવડે છે ખબર? હાલો ભાઈ, મને ભાખડા નાંગલની ખબર નથી. ભાઈ ભાખડા નાંગલનો લાભાન્વિત રાજ્ય કયું મને નથી આવડતું. હાલો ભાઈ, કાંઈ વાંધો નહીં, મૂંઝાવાનું નહીં બહુ ને.
આવો પ્રશ્ન પૂછે ને ત્યારે બહુ મૂંઝાવાનું નહીં, થોડુંક દિમાગ લગાવવાનું. શું લગાવવાનું? દિમાગ, જે તમારા બધા પાસે છે. ભાખરા નાંગલું નથી આવડતું કાંઈ વાંધો નહીં, કોસી નથી આવડતું કાંઈ વાંધો નહીં બેટા, નાગાર્જુન સાગર નથી કાંઈ વાંધો, નર્મદા, નર્મદા તો આવડે છે ને, એ તો આપણા ગુજરાતમાં છે. તો નર્મદાને નદીને લાભાવંતિત રાજ્ય કયું? તો કે આપણા ગુજરાતમાં છે, તો ગુજરાત જ આવે ને. તો ચારની સામે સી જવાબ આવતો હોય ઓપ્શન કયો છે આમાં જોઈ લો, તો એક જ ઓપ્શન છે. વાહ ભાઈ વાહ, તો જવાબ આપણો ઓટોમેટિકલી બી બની જાય. બસ એટલું સિમ્પલ રીતે તમે યાદ રાખી શકો. આમાં ચાર છે, ચારમાંથી ત્રણ નથી આવડતું, એક આવડે છે ને, તો ત્યાંથી ને આપણું સાચું પડી જાય. ઘણીવાર ચારની અંદર બે જગ્યાએ ઓપ્શન સી સી આપ્યા હોય તો આપણે પચાસ પચાસ ટકામાં આવી જઈએ ઘણીવાર, બરાબર છે. આવી રીતે થોડુંક યાદ રાખવાનું, થોડુંક દિમાગ લગાવવાનું, તો જવાબ આપણો આવશે ઓપ્શન બી. પછી આગળ વધીએ. વિકાસશીલ દેશોની મુખ્ય આર્થિક પ્રવૃત્તિ, જે વિકાસશીલ દેશો જે વિકાસ કરી રહ્યા છે તો એનું પ્રાથમિક ક્ષેત્રની અંદર એનું પ્રભુત્વ વધારે હોય, પ્રાથમિક ક્ષેત્રમાં આવે ખેતી, તો જવાબ આવશે ખેતી. જવાબ આવશે આપણો ઓપ્શન સી. યસ. પછી આગળ વધીએ, વીસમો સવાલ. વિકાસશીલ દેશમાં અર્થતંત્રનું કયું સ્વરૂપ પ્રવર્તે છે? વિકાસશીલ દેશમાં અર્થતંત્રનું દ્વિમુખી સ્વરૂપ પ્રવર્તે છે. કયું સ્વરૂપ પ્રવર્તે છે? દ્વિમુખી. જવાબ આવશે આપણો ઓપ્શન ડી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આજે ગાલા વિકાસ, ગાલા પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ, gala assignment બુક જે તમે જોઈ રહ્યા છો તેનું તમારે સંપૂર્ણ સોલ્યુશન જોઈએ છે તો હું કામ ટેન્શન લ્યો છો, ડાઉનલોડ કરી લ્યો ને ભાઈ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ, ત્યાંથી તમને તે પીડીએફ ફોર્મેટની અંદર મળી જશે. છ એ છ વિષય ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી અને સંસ્કૃત બધા વિષયના મળી જશે, બરાબર છે. રેલમાર્ગમાં ભારતનું સ્થાન એશિયામાં અને વિશ્વમાં કેટલામું છે? તો જો રેલમાર્ગમાં ભારતનું સ્થાન એશિયામાં પહેલું છે. એશિયામાં કયું છે? પહેલું. અને વિશ્વમાં કયું છે? તો કે બીજા નંબરે છે. બસ, એશિયામાં પહેલું, વિશ્વમાં બીજું. પાણી, ખનિજ તેલ, કુદરતી વાયુ અને અન્ય પ્રવાહી પદાર્થ માટે કોના દ્વારા પરિવહન કરવામાં આવે છે? તો જવાબ આવશે પાઇપલાઇન દ્વારા. જો બધા પ્રવાહી છે, પાણી થઈ ગયું, ખનિજ તેલ થઈ ગયું, આ વાયુ છે જો કે, અને અન્ય પ્રવાહી, એટલે એ પાઇપલાઇન દ્વારા જ એનું થાય પરિવહન. હા, શિપમેન્ટ દ્વારા થાય એ વાત અલગ છે. ઉત્પાદનનું કુદરતી સાધન કયું? તો કે જમીન. હા, ઉત્પાદનના મુખ્ય ચાર સાધનો, બરાબર છે. એમાંથી કુદરતી સાધન કયું? તો કે જમીન. પછી દેશની કુલ આવકને શું કહેવામાં આવે? દેશની કુલ આવકને રાષ્ટ્રીય આવક કહેવાય. આખા દેશના બધા લોકો જેટલું કમાય એ બધાનો આંકડો સરવાળો થાય ને કહેવાય દેશની રાષ્ટ્રીય આવક. અને રાષ્ટ્રીય આવકને દેશની કુલ જનસંખ્યા વડે જ્યારે આપણે ભાગીએ ત્યારે આપણને મળે આપણી માથાદીઠ આવક, બરાબર છે.
આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, તમે ધોરણ દસ ની અંદર અભ્યાસ કરો છો તો કયા વિડીયો ક્યારે આવવાના છે બધી જ માહિતી તમને આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર મળી જશે. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. હમણાં આપણે આઈએમપી બેચની વાત કરી તો આઈએમપી બેચની અંદર જોડાવા માટે આ કોન્ટેક્ટ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, એના પર માહિતી મેળવી શકો છો. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. ઓકે, સરસ મજાનું આ હતું તમારું સોલ્યુશન પ્રશ્નપત્ર નંબર છ ના સેક્શન નંબર એનું. હવે મળીએ આપણે સેક્શન બી ના સોલ્યુશન સાથે. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.